વીર પાવળિયા ડોલી વેળા બની. એ વાજા પેલા ચોદીના ઢોલ વાજા વગાડો. ચોટીલે ડુંગરે સમર ઢળે ગારે મોખણ તારો ચોટીલો લે પાઉ મા ચોમોંડે હરાવો હોડ બોલી દો મેરો આકાશ નો સંગ કર્યો. એ પાતાળમાં પગલો બા કર્યા સો સો મહિનાની નેદર મો સુવાલાજી. મારા સેજલપુરાના રાવળ દેવે ચોમુંડ નો મોડવો રૂપ્યો ભાઈ. ચતુર ભાઈ બાબુ ભાઈ એ બે ભાઈની ભક્તિની માતા આઈ.
માঝની વેળાએ બોલો આરતી માં, માજને આઠો પોર માળા ભજુમાં, એ મારી ઢાકટાની કરમ લોભાની દેવી વલી ખમા તનરો. એ
મારા ચોમુંડના મોઢવે આયેલા મારા મોઘા મહેમાનો દરેકને મારા ચોમુંડના ખૂબ જાજા રોમ રોમ છે. પ્રભુ પ્રભુ ને પ્રભુ. મારા વીરો ખૂબ હરખથી આયા છો અને હું બરોબર ચોમુંડ ભરીને આશી આલું છું.
કેજે કેજે માં
દરેકને ખૂબ સારું બોલું છું. મારો પ્રભુ મારો રોમ દરેકની આબરૂ રાખશે.
દલભુ બાવળિયા મારા રાવણ દેવે અવસર યાદરો ગમે ગમની દેવીઓ મેળો માલવા આઈ ભાઈ.
હતું.
જમ મોન સરોવર મો હંસોનો મેળો ભરાય, એમ મારા સેજલપુરામો ચોમુડનો મેળો ભરોણો. એ રે રે ભૂરા ઢોલી જેડી નો ખોલ સતવાળા ડેરા વળ્યા છે.
હલ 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 હલ.
પ્રભુ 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 રોમ રોમ. હે ભયો, આ વેળાએ ખૂબ સારું બોલું છું. આ મોઢવે આયેલા મુઘા મહેમાનો દરેકને આ વેળાની ચોમુંડ ખૂબ પેટ ભરીને આશી આલે છે.
મળી.
ભાઈ, આ વેળાએ ખૂબ સારું. પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે ભાઈ, હું એક મેલડી માતા આઈ, ચોમુંડા પાલકની મેલડી.
મારી જીવન બારની મેલડી, મારી ટેલિયા દાવાની ઘણા ભાઈ મેલડી આઈ રો.
એ એક વીર આવ્યો લે, ચામુંડા પાલકનો વીર તો પ્રભુ. હે હે ભયો, ખૂબ મજા કહું છું. આ વેળાએ હું બરોબર વીર આવ્યો છું અને કદાચ કોઈનો વર્તો પડ્યો હશે અને બે હાથ જોડજો, જો તમારી માતા કન પૂરું ન કરાવું તો ચામુંડાનો વીર નહીં લ્યા. ઢોલી મજા, પાવળીઓ મજા, દરેકને ખૂબ આશી આલું છું.
ખમા ખમા ખમા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે મારા ભાઈઓ,
અન વીરે જોને માથે, વીરે જોને માથે મોનાના મુકટ પહેરે, કભે બારમણનું બગતર પહેર્યું ભાઈ. અરે રે વીરે જોને હાથે, અરે રે હેમન કડ પહેર્યો. વીરે વીરને જોણે, અરે રે કાબરો ઘોડો જોને કાટવો, વીર ચડે જોને સલમને સાકડે. એ વીર ઉતર્યો પેલી ધરા કરવાડીએ.
मेरे मन में सिफरा के लिए फीलिंग्स डेवलप हो गई हैं और ये जानने के बाद भी।
બાપુ બાપુ બાપુ.
એ ભયો પંચવાળો સભાવાળો મારી રાવળદેવ સમાજ, હું તમારા ઝોપા ટોટાની જોગણી માતા આઈ હે. પ્રભુ પ્રભુ ને પ્રભુ, તમારા રાવળદેવના ઝોપા ટોડે 365 દાડા ચોચી પેરા કરનારી માતા છું. ભાઈ મજા છે.
એક લાલ પીળે ચુંદડી વાળે, એક લાલ પીળે બંગડી વાળે, દેવે મમતાળે દેવે દયાળે, પાલોતરને જોગણીએ માયા લગાડે માં.
એ ભયો સબરો મોણાની ગોણવટી શિકોતર માતા આઈ લે.
મામા મામા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે ભયો હે હે રોમ ભુરાભાઈ મજા બરોબર વણવટી શિકોતર માતા આવી છું. અને આ મોડવે જાજો રંગ પ્રભુ પ્રભુ ને પ્રભુ. આ વેળાએ આવી છું તો દરેકના આશી આલું છું, ખૂબ મજા કહું છું. હે રોમ.
હો હે આજ મારે જોગણે માન એમનો તોરણ બોજો રે. એમનો તોરણ બોજો માતાન મોતી નામે વરસ્યા રે. એ આજ મારી જોગણી માન એમનો તોરણ બોજો રે.
એ ભયો ખૂબ મજા કહું છું. આ મોડવે આયેલા મુઘા મહેમાનો દરેકને ખૂબ પેટ ભરીને હું શિગોતર આશી આલી રહી છું. વીરો જેવા હરખથી આયા છો અને હવાર ઓગણે મેલવા ના આવું તો હું સદરુ મોણાની માતા નહીં. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
બાપુ
બરાબર ટેમ નતો અને અવસરમાં ટેમ લઈને આયા છો ને, બહુ બહુ પૂરું ન પાડું જોગણી કરો તો મારું નામ શિગોતર નહીં. પ્રભુ પ્રભુ પ્રભુ. હે રોમ,
એ દરિયો વાલો છે કોતર દરિયો રવાનો, એ દરિયાની દેવી તન દરિયો વાલો. એ દરિયો વાલો છે કોતર દરિયો રવાનો, એ દરિયાની દેવી તન દરિયો વાલો. એ રમતી આવે દેવી રમતી આવે, સેજલપુરા ગોમડે રમતી આવે. એ મોણ તાર છે કોતર મોણ તાર, સગડું શેઠનો મોણ તાર. ખમા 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 ખમા.
એ ભાઈ મો આખા જાપડી માતા હે
હલ
3.5 શબ્દોની માતા પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે રોમ.
હલ. અને આજે મારા સેજલપુર ગોમે મારી નાત સમાજના ઓગણ, મારા ઢાકટા પરિવારના ઓગણ, મારી ઢાકટાની કુળદેવીમાં રાજ રાજેશ્વરી શ્રી ચોટીલાની ચોમુણનો અવસર છે. મારી નાતને પણ મારા ખૂબ ખૂબ રોમ રોમ, ઢાકટા પરિવારને રોમ રોમ.
અને બીકે યુવા ટીમને પણ મારા ખૂબ ખૂબ જય માતાજી. માં કાયમ માટે તમારી ચડતી રાખે અને હારા કોમ કરો એવા તમને આશીર્વાદ. અને સેજલપુરા અને વગદાની વચ્ચે બે ગામો વચ્ચે મારી દેવીનો અવસર છે, એટલે આ દરેક ગામમાંથી સેજલપુરાથી વગદાથી અઢારે આલમની વસ્તી આવી હોય એને પણ માના આશીર્વાદ છે. અને તમારું આયાનું પરમાણ મારી ઢાકટાની માતા રાખશે સાહેબ. અને આ તો દેવ પરિવારના ઓગણે અવસર છે, આ સમાજના આશીર્વાદ મળે ને તોય ભલું થઈ જાય. મારી ઢાકટાની બે મુખવાળી ચોમણનો અવસર સમા. ઓ વાહતા ભાઈ ચંડીહર, ચંડીહરના ઢાકટો એ અમથા ભાઈ મારી કરજીની માતા આઈ વગાડીએ રો. ઓરણપુરના લખમણ ભાઈ, ઓ મોટોના નરેશ દલપત ગોળાના રાવળ દેવો ભાઈ, મારો એશિયો દોંધાર ગવરાયો, મારી માલા રાવળની જહુએ વૈણાવાળ મારી ઢાકટાની એ વડગોમ તાલુકે માતા સેવી જગતના ખબીર સબ ગાડીએ રો.
હે ભયો વૈણાવાળા ગભરાયું સેજલપુરા ગવરાયું.
હામાં
બરોબર ગરજીનું ટેરખું ને બોયડીનું ટેરખું હું મેલીને આવી છું અને આ તો મારા ઓગણે આવી છું.
હા મળી મળી
દરેકને આશી આલું છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ, આ વેળાએ આવનાર દરેક મહેમાનને બરોબર જો ઝાપડી આવી છું અને જો હારા આશી આલું છું અને વર્તો હોય તો તમારી માતાના હાથ જોડજો. જો ઝાપડી કને રહીને પૂરો ન કરાવો તો હું વૈણાવાડાની માતા ટળી જાઉં. હે
મારી ચોમુંડનો અવસર છે, આ મહેમાન પરોણો ગાય કુવાસી મારી ચોમુંડની તેડાઈ આઈ છે. તમારી નાતને ભાળી મોદેરું કલ કલ સીધું છું. જગતનું દેરું રાવણના દીકરાન ભાળ એટલે એને યહુ આવે, પણ આજ તો મારી નાતનો અવસર છે. એટલે એક દાડો માતા ચોમુંડા 100 મહિનાની ઊંઘમાં ઊંઝીતી, કોનમાં હુગરીએ માળા નોશાતા ને વહામાં વહડા ઉજ્યા હતા અને અમરિયા નોમનો દૈત પાછો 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 પાછો. અને એ દાડા રાવણના દીકરાને ડેકલું આલ્યું તું મારા ભોળા નાથે અને કે જગાડ, અને આજ તો એનો અવસર છે. મા સતી 100 મહિના ઊંઘ 100 મહિના જાગ, પગ જતા રહ્યા પિયાળમો, માથું મેરું આસમાનમાં, આભનો ઓશેંગો કર્યો ભાઈ. આયે આયે મારી બે મુખ વાળી માતા, બધી દેવીઓને એક મુખ છે, મારી ઢાકટાની કુળદેવીને બે મુખ છે. વગાડો માતા માતા.
હે ભાઈ, ગાય કુવાસી દરેક ને મારા ખૂબ આશીષ. બરોબર વેળાએ આવી છું. હું કુવાસીના માતા છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ, ખૂબ દયા કરું છું, ખૂબ સારું કરું છું. હે ભયો, હું એક સંત પારકરની સધી માતા આવી. હે કકુ અમીરનો ઉગતો હુરજ માતા છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ, હે રોમ, મારો રોમ, મારો પ્રભુ દરેકની આબરૂ રાખશે. કરતા હરતા તો મારો
ચિત્રોડાના મારી નાતના હોગોણે મહેશભાઈ આર કે સ્ટુડિયો વાળા, જે દાડ સધી પાટણાઈ દાડ વીરભણ રાવણ મળી માં ફૂકી રોડ્યો લીલી બનાવી વિસનગર તાલુક એ કડામાં વીરભણ રાવણની સધી એવું દેહ પર દેખ બેર ગાડીએ રો.
હે આવનાર મહેમાનોને દરેકનો મારી ચામુંડા જગતી તરિયાનું ઉતરું છે. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
અને કોઈ પણ માણસ હોય ને વાહતા ભાઈ.